ખબરોમાં આગળ વધીએ તો kamrej ની સિદ્ધાર્થ લો કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક અંગે જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. જે રીતે માર્ગ અકસ્માતો વધતા જાય છે અને લોકોને નાની મોટી ઈજા અને મૃત્યુ થાય છે તે ખૂબ દુઃખદ બાબત છે. નાની એવી નિષ્કાળજી લોકો માટે જીવનભરના દુઃખને આમંત્રણ આપે છે. ત્યારે સિદ્ધાર્થ લો કોલેજ દ્વારા ચલાવતા લીગલ એડ સેન્ટર અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટરો સાથે અને વાહન ચાલકોને સીટ બેલ્ટ, હેલ્મેટ અને ટ્રાફિકના નિયમો અંગે મૌખિક રીતે સમજાવટ આપવામાં આવી હતી. સાથે સાથે હેલ્મેટ અને સીટ બેલ્ટના ફાયદા સ્થાનિક ટ્રાફિક પોલીસને સાથે રાખી સમજાવવામાં આવ્યા હતા.
અમારી કોલેજમાં એક લીગલ એડ સેન્ટર ચાલે છે. એ અંતર્ગત અમે લોકોને અલગ અલગ વિષય પર કાયદાકીય જાગૃતિ આવે એ પ્રકારના કાર્યક્રમો કરતા હોઈએ છીએ. તો આજે અમારા ટીવાયએલએલબીના વિદ્યાર્થીઓ આજે અહીં પાસોદરા પાટિયા ખાતે રોડ સેફ્ટી અવેરનેસ પર એક લીગલ કેમ્પ યોજેલ છે, જે અંતર્ગત એ લોકો જાહેર જનતાને રોડ સેફ્ટી અને સિગ્નલ અવેરનેસ શું હોય એ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એમણે એ પોસ્ટર દ્વારા સમજાવી રહ્યા છે વિદ્યાર્થીઓ.